આણંદ અને વડોદરા જિલ્લા માટે ખાસ કરીને જે ગંભીરા બ્રિજની ઘટના બની, એના કારણે આણંદ જિલ્લામાંથી ઘણા બધા યુવાનો રોજગારી માટે એ ગંભીરા બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તરફ જતા હતા. પરંતુ જે ગંભીરા બ્રિજની ઘટના બની એના કારણે ખૂબ તકલીફ સામાન્ય વ્યક્તિને પણ હતી. બીજું, વિશેષ કરીને બોરસદ, આંકલાવ અને ઘણા બધા આણંદ જિલ્લાના ગામોના સામાજિક સંબંધો પણ વડોદરા જિલ્લા સાથે વધારે હતા. આ બધામાં જ્યારે બ્રિજ તૂટી જવાને કારણે ખૂબ તકલીફ હતી અને આખું લગભગ ઘણો બધો રાઉન્ડ માર્યા પછી એમને જે તે સ્થળે પહોંચાતું હતું. સરકારે ખૂબ સંવેદનાપૂર્વક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નવા બ્રિજને મંજૂરી આપી દીધી, એનું કામ પણ ચાલુ થઈ ગયું અને અત્યારે ખૂબ ઝડપથી એનું કામ પણ ચાલે છે. અને કદાચ જે વર્ક ઓર્ડરમાં જે તારીખ આપી છે કામ પૂર્ણ કરવાની, એનાથી પણ વહેલું કામ એ આ બ્રિજનું તૈયાર થવાનું, પૂર્ણ થવાનું છે. પરંતુ ઘણા બધાની માગણી હતી, ઘણા બધાની ઈચ્છા હતી, વૈકલ્પિક માર્ગ તરીકે આ બ્રિજનો જે વચ્ચેનો એક પાર્ટ તૂટેલો છે એ જો નવો બની જાય તો એની ખાલી જવા આવવાનો વ્યવહાર બની જાય તો તકલીફ ઓછી થાય. અને એની ગંભીરતા લઈ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરી, અમારી બધાની લાગણી પહોંચાડી અને એ લાગણીના પરિપ્રેક્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નવ પોઈન્ટ બાર કરોડ જેટલી મોટી રકમ એ બ્રિજની મરામત માટે અને જે સ્ટીલ વચ્ચેનું જે પોર્શન તૂટ્યો છે ત્યાં સ્ટીલનો પોર્શન બનાવવા માટેની આ મંજૂરી આપી છે અને લગભગ સાઠ દિવસની સમય મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. એટલે લગભગ આમ જોઈએ તો ડિસેમ્બર અને જાન્યુઆરી સુધીમાં આ વૈકલ્પિક માર્ગ પણ બની જશે અને ખૂબ મોટી રાહત મળશે.